મિત્રો, લોહીની ઉણપ અથવા તો હિમોગ્લોબીનની ઉણપને દૂર કરવા માટેનો એક અક્ષીર ઉપાય આજના આ વિડીયોમાં હું સૂચવવાનો છું. શું કરવાનું છે જણાવી દઉં. સૌથી પહેલાં તો લઈ લેવાના છે અઢીસો ગ્રામ જેટલા ગાજર. જી હા મિત્રો, અઢીસો ગ્રામ જેટલા ગાજર લઈ લેવાના છે અને તેની સાથે સાથે પચાસ ગ્રામ જેટલું બીટ લઈ લેવાનું છે. હવે બંને વસ્તુઓની છાલ ઉતારી અને તેના ઝીણા ટુકડાઓ કરી અને મિક્સરમાં તેનું જ્યુસ કરી લેવાનું છે. આ જ્યુસ બનાવી લીધા બાદ હવે આ જ્યુસને આપણે ગાળી લેવાનું છે અને તેને પી જવાનું છે. આટલી માત્રા લેશો એટલે એક મોટો ગ્લાસ ભરી અને તમારા પાસે જ્યુસ તૈયાર થઈ જશે. હવે આ જ્યુસનું સેવન ક્યારે કરવાનું છે તો વહેલી સવારે ઉઠી અને એક ગ્લાસ પીવાનો છે અને તેની સાથે સાથે રાત્રિના અથવા તો સાંજના સમયે ખાસ કરીને પાંચ વાગ્યા આસપાસ તમે આ એક ગ્લાસ ફરીથી પીવાનો છે. દિવસમાં બે વાર આ એક એક ગ્લાસનું સેવન કરશો મિત્રો, સાત દિવસ આ પ્રયોગ કરો, ગમે તેવી લોહીની ઉણપ હશે જડમૂળમાંથી દૂર થઈ જશે અને તમે તંદુરસ્ત જીવન જીવી શકશો. આભાર.